આરોગ્યં ધનસંપદઃ શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે, દીપજ્યોતિ નમોસ્તુ તે.
આમાં છે ને એક સર્કિટ મૂકેલી છે, એ મારા મોબાઈલ સાથે વાઈફાઈ કનેક્ટ કરે છે. વાઈફાઈ એનેબલ સર્કિટ છે.
ચલો, હાથ તો રાખો બધે.
તમારા કાર્યક્રમમાં એવું નથી હતું કે વૃક્ષારોપણ કરો, એટલે પછી મને યાદ હતું કે
અંદર નવનિર્મિત આઈટીઆઈનું લોકાર્પણ થવાનું છે. પૂરી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજનો દિવસ આપણા બધા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. આપણે સૌ એક મહત્વપૂર્ણ પગલાંના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં દેશનો દરેક યુવાન, જેની પોતાની પાસે કૌશલ્ય છે, જેની પાસે હુનર છે, એ બધા જ યુવાનોને આગળ વધવાની તક આપે છે. એ અમારી સરકારની પ્રાથમિકતા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક કોર્સો ચાલી રહ્યા છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા સમગ્ર દેશમાં યુવાનોને રોજગારી સાથે સાથે સન્માનજનક જીવન પણ આપવામાં આવી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પણ રાજ્યમાં કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. ભારતની યુવા શક્તિની આકાંક્ષાઓ પૂરી કરવા માટે મોદી સરકાર રાત દિવસ કામ કરી રહી છે. અમારી સરકાર દેશના યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. યુવાનોને જોબ સીકર નહીં પણ જોબ ગીવર બનાવવા માગે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ કરવામાં આવેલા Skill India, Digital India, Startup India અને મેક ઇન ઇન્ડિયા જેવા મિશન યુવકોના જીવનમાં આજે પરિવર્તન લાવી રહ્યા છે.